નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું ગુજરાતમાં આજથી નવો નિયમ લાગુ, ભાજપને ઝટકો, પાલનપુરમાં કોલેરા વકર્યો, શાકભાજીના ભાવમાં વીસથી પચીસ ટકાનો વધારો, સ્કૂલ વિદ્યાર્થીઓ માટે રાજ્ય સરકારે લીધો મોટો નિર્ણય. તો આ દરેક સમાચાર જાણીએ એ પહેલા Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. તો આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોને કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈને નવો નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે. નવા નિયમો ખૂબ જ કડક બનાવવામાં આવ્યા છે. બે લગામ બનેલા ભારે વાહનોની રફતાર પર રોક લગાવવા અને અકસ્માતોને અટકાવવા માટે સરકાર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમો અનુસાર આજથી સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વાહનોની અવરજવર માટેનો નિયમ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક ટેસ્ટિંગ ફરજિયાત રહેશે. ઓટોમેટિક ટેસ્ટિંગ વિનાના વાહનો રસ્તા પર દોડતા દેખાશે તો એ ગંભીર ગુનો ગણાશે. પીપીપી ધોરણે ઓગણચાલીસ ઓટોમેટિક ટેસ્ટિંગ કાર્યરત કરીને ભ્રષ્ટાચારને ડામવા માટે પણ તંત્ર દ્વારા મોટો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. ત્યારબાદ બીજા મોટા સમાચારની વાત કરીએ તો હજુ તો ત્રણ દિવસ પહેલા જ નવી સરકારનું સંગઠન થયું છે, તેવામાં પશ્ચિમ બંગાળથી ભાજપ માટે ખરાબ સમાચાર આવ્યા છે. પશ્ચિમ બંગાળના ટીએમસી સાંસદ સાકેત ગોખલિયાએ કહ્યું કે ભાજપના ત્રણ સાંસદો તેમના સંપર્કમાં છે, જેઓ ટૂંક સમયમાં ટીએમસીમાં જોડાઈ જશે. તેમણે કહ્યું કે અત્યારે ભાજપના સાંસદોની સંખ્યા બસો ચાલીસ છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનના સાંસદો બસો સાડત્રીસ છે. ટૂંક સમયમાં ભાજપના સાંસદો બસો સાડત્રીસ રહેશે અને ઇન્ડિયા ગઠબંધનના બસો ચાલીસ થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પાલનપુરમાં કોલેરાના કારણે વધુ એક મહિલાનું મોત થયું છે અને બે નવા દર્દીઓ હાલ સારવાર લઈ રહ્યા છે. જો કે આ રોગને કાબૂમાં લેવા માટે પાલિકા અને આરોગ્ય વિભાગ દ્વારા સતત પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ખાણીપીણીના સ્ટોલ તેમજ લારીઓ બંધ કરવાની કડક સૂચના પણ આપી દેવામાં આવી છે. સર્વેમાં બસો છત્રીસ દર્દીઓને કોલેરાની અસર થઈ છે. આરોગ્ય વિભાગની પચીસ અને પાલિકાની દસ ટીમો કામે લાગી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસથી વરસાદ પડ્યો હોવા છતાં વધુ ગરમી પડી રહી છે, જેને લીધે અમદાવાદના એપીએમસીમાં શાકભાજીની આવકમાં મોટો ઘટાડો થયો છે. શાકભાજીની આવકમાં ઘટાડો થતાં ભીંડો, ચોળી, દૂધી, ગાજર, રેવૈયા, ગલકા અને ટીંડોળાનો ભાવ કિલોએ સો રૂપિયા સુધી પહોંચી ગયો છે. એપીએમસીના પ્રમુખ સંજય પટેલના જણાવ્યા મુજબ આકરી ગરમીને લીધે શાકભાજીના ઉત્પાદનમાં ઘટાડો થયો છે, જેથી શાકભાજીના ભાવમાં વીસથી પચીસ ટકાનો વધારો થયો છે. આ પહેલા દરરોજ વીસથી બાવીસ હજાર ક્વિન્ટલ શાકભાજીની આવક થતી હતી, જે અત્યારે ઘટીને તેર હજાર ક્વિન્ટલ થઈ ગઈ છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આગામી તેર જૂનથી શરૂ થનારા નવા શૈક્ષણિક સત્ર પૂર્વે રાજ્ય સરકારના વાહન વ્યવહાર વિભાગે શાળા પરિવહન માટે સલામતીના નિયમો ફરજિયાત કર્યા છે. સ્કૂલ વાન, બસ અને ઓટો રિક્ષાને લાગુ પડતા નિયમોમાં બેઠક ક્ષમતા મર્યાદા, ફરજિયાત અગ્નિશામકો, ફાયર અલાર્મ સિસ્ટમ અને ગતિ મર્યાદાનો સમાવેશ થાય છે. આ પગલાંનો ઉદ્દેશ એ છે કે વિદ્યાર્થીઓનું શાળામાં અને શાળામાં સલામત પરિવહન કરવું. વાહનોની બેઠક ક્ષમતા કરતાં બમણી સંખ્યામાં બેસવાની મંજૂરી આપતા વિદ્યાર્થીઓની ઉંમર બાર વર્ષ નક્કી કરવામાં આવી છે. આ ઉપરાંત સ્કૂલ બસો ફાયર અલાર્મ પ્રોટેક્શન સિસ્ટમથી સજ્જ હોવી આવશ્યક છે અને યોગ્ય સીએનજી અથવા એલપીજી કિટ ઇન્સ્ટોલેશન સુનિશ્ચિત કરવા માટે વાહનોએ ફિટનેસ ચેક કરાવવું આવશ્યક છે. શાળા સંચાલકો સ્કૂલ વાહનનું વારંવાર ચેકિંગ કરવા માટે જવાબદાર રહેશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.